એક માણસ સુવ્યવસ્થિત અને ભણેલો ગણેલો હતો. એ કોઈ પણ માણસ પાસેથી કંઈ પણ કામ લે અથવા કોઈ વસ્તુ લે ને, ત્યારે એ એનો આભાર માનવાનું ચૂકે નહીં. કોઈ નાની સરખી પેન આપે, લખીને પાછી આપે, એને પાછો આભાર માને. કોઈ એને કંઈ કામમાં મદદ કરી હોય તો એનો પણ આભાર માની લે. અને કોઈની વસ્તુ પડી ગઈ હોય તો એ પોતે હાથમાં લઈને એને પાછો પેલાને આપી અને પાછું ઉપરથી એનો એનો આભાર માને. આમ એની પાસે કટસી એવી હતી કે કોઈ પણ માણસને આભાર માનવાનું ભૂલે નહીં, એને thanks કહે છે. તો આવો માણસ કેટલી કાળજી રાખે અને ભણેલો હતો, તો એ પોતાને એમ થાય કે હું કેટલો બધો સજ્જન માણસ છું, પણ એને ઈશ્વર યાદ આવતો નહોતો કે આટલી બધી જીવન જીવવા માટેની જરૂરિયાતો ઈશ્વરે આપણને સાહજિક આપી દીધી છે અને ક્યારેક વિના મૂલ્યે, ક્યાં તો ઓછામાં ઓછા મૂલ્યે આપણને જીવવાની વસ્તુઓ, જીવન જરૂરિયાતની ઉપયોગીતા આપી છે. કે જેમ કે એક ક્ષણ પણ એના વગર ન જીવી શકીએ એવી કેટલી સરસ મજાની હવા આપણને આપી છે, જે શ્વાસોશ્વાસ માટે દરેક શ્વાસે દરેક પળે એની જરૂર પડે. શું ઈશ્વરે આપણી પાસે કંઈ બિલ મોકલ્યું, હિસાબ માગ્યો? તો આટલી મોટી જીવનની જેને પ્રાણ કહેવાય એ જરૂરિયાત, એને માટે કોઈ દિવસ આભાર માન્યો ખરો? ના. પાણી એ પણ જીવન જરૂરિયાતની વસ્તુ છે, સાહજિક રીતે મળી જાય છે. આપણે સમજી શકીએ છીએ ખરા ઈશ્વરના ઉપકારને? અરે આ ખોરાક, આહાર ખાવાની ચીજ વસ્તુ, સોનું ચાંદી અને ઝવેરાત એના કરતા કેટલું બધું સસ્તું આપણને મળે છે કે જેના વડે આપણું જીવન જીવાય છે. એ બાબતે આપણે ક્યારે લક્ષ્ય કાળજી રાખી ખરી કે ઈશ્વર આપણી પર કેટલો મોટો ઉપકાર કર્યો છે? માણસ લોક વ્યવહારની અંદર તો આભાર માની લે છે, પણ જ્યારે જીવનની પોતાની તરફની નજર કરીએ અને ઈશ્વરે આપેલી જે અનેક વસ્તુઓ છે, નજરાણું છે, ભેટો આપણને આપી છે, જેનાથી આપણું જીવન છે, એના તરફ આપણું લક્ષ્ય નથી. ભલે લોક વ્યવહારની અંદર કોઈનો આભાર માનીએ, પણ ઈશ્વરનો તો આભાર માનવો તો જોઈએ જ ને. પણ આભાર એ રીતે ના મનાય.
ઈશ્વરને પ્રાર્થના કરવાની હોય, ઈશ્વરના માટે એનું નામ સ્મરણ કરવાનું હોય, એનું ઋણ સ્વીકારવાનું હોય કે પ્રભુ, તારી કેટલી બધી કૃપા છે, મારી ઉપર તારો કેટલો બધો ઉપકાર છે કે અમને આટલું બધું આપ્યું છે અને આવું લાંબુ જીવવા માટે અને આટલું સરસ. તો મિત્રો, બીજું કંઈ નહીં, જીવનમાં ભૂલ ન થાય. લોક વ્યવહારમાં તો આપણે આભારને thanks બોલીએ છીએ, પણ રોજ સવારમાં ઉઠીને પ્રભુનું સ્મરણ કરીએ, કોઈક નિત્ય નિયમ કરીએ અને નિત્ય નિયમ વડે આપણે આભાર તો ના મનાય ભગવાનનો, પણ એનો ઉપકાર છે, એનું એનું ઋણ છે, તો આપણે એને પ્રાર્થનાપૂર્વક યાદ કરીએ, પ્રભુ તું કેટલો દયાળુ છું, તું કેટલો ઉદાર છું, અમે તને એવું કંઈ જ નથી કહેતા આભાર કે ધન્યવાદ કે, અને છતાંય તું અમને આટલું બધું આપું છું. આજ સુધી આ બધી જ તારી ભેટો, જીવન જરૂરિયાતની આ બધી વસ્તુઓનો અમે ઉપયોગ તો કર્યો, અમે તારા ઋણી છીએ, આપનો આભાર પણ ન મનાય, આપને માટે બીજા શબ્દો પણ ન વાપરી શકીએ, પણ કમસે કમ આપને અમે પ્રાર્થના કરીએ, આપને ભજીએ, નિત્ય નિયમ કરીએ, યાદ કરીએ. ઈશ્વર સાથેનો પણ વ્યવહાર આધ્યાત્મિક રીતે આપણે અપનાવીએ, સ્વીકારીએ કે નહીં, મારે ભગવાનનો ઉપકાર તો નહીં, પણ એનો આદર તો મારે કરવો રહ્યો. સાચે જ પ્રભુ, તું અમારા સૌને માટે અમારો પિતા છું, અમારી આટલી બધી સુવિધાઓ તેમને કરી આપી છે, એના અમે ઋણી છીએ. આમ ઈશ્વરને યાદ કરવા માટેનો એનો ઉપકાર છે, એને સમજવા એના માટેનો આપણો કોઈ પણ પ્રયાસ પ્રયત્ન હોય તે માત્ર પ્રાર્થના છે. મિત્રો, આજ સુધી સવારમાં આવું કંઈ ન કર્યું હોય તો નિત્ય નિયમનો એક ખાસ આગ્રહ રાખજો, એક નિયમ લેજો કે પ્રાતઃકાલમાં ઉઠી નહીં ધોઈ સૌથી પહેલા દિવસમાં એકવાર પ્રભુનું સ્મરણ કરીશું. જય મહારાજ.